તો ગુડ મોર્નિંગ બધાને અને હર હર મહાદેવ. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
તો આજે તારીખ 23/7 અને 2025. તો આવતીકાલથી પવિત્ર શ્રાવણ મહિનો શરૂ થાય છે. તો અમે જઈએ છીએ આજે ભાવનગરથી 50 કિલોમીટર દૂર આવેલા સાંઢીડા મહાદેવના મંદિરે.
હાલમાં આપણે ગઢેચી વડલા છીએ અને આજના બ્લોગની અહીંથી શરૂઆત થાય છે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો અત્યારે આપણે નારી ચોકડી પહોંચી ગયા હતા. સાંઢીડા મહાદેવનું મંદિર ભાવનગરથી 50 કિલોમીટર દૂર આવેલું છે. ત્યાં જવા માટે પહેલાં તો આપણે ભાવનગરથી સણોસરા ગામ સુધી જવાનું છે અને ત્યાંથી ગારિયાધારવાળા રોડ પર જવાનું છે. ગારિયાધારવાળા રોડ પર 5 કિલોમીટરના અંતરે જ આવેલું છે. તો તમે જેમ જોઈ શકો છો એમ આપણે અત્યારે શિહોર પહોંચી ગયા હતા. તો અત્યારે આપણે સણોસરા ગામ પહોંચી ગયા છીએ અને હવે આગળથી આપણે ગારિયાધારવાળા રોડ પર જવાનું છે.
તો 1.5 કલાકના ડ્રાઇવિંગ કર્યા બાદ અમે સાંઢીડા મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ.
ચાલો હવે તમને અંદરના દર્શન કરાવીએ. મેં બાપુ અહીંયા જોયું કે અહીંયા મહાદેવના જે પોઠિયો છે એને મીઠું ચડાવેલું છે, એની શું માન્યતા?
કાગળ હોય, ખરજ હોય, કાળા ધોળા ડાઘ હોય, શેર માટીનું ખોટું હોય કે કેન્સર હોય, કેન્સરની ગાંઠ હોય, તો બાપાની માનતા એવી છે કે તમે મગ મૂકો, મોરસ મૂકો, મીઠું મૂકો, કપાસિયા મૂકો, હોપારી મૂકો, હાકર મૂકો, અહીંયા રસોઈ બનાવીને તમને બાપાને થાળ ધરો. અને આ બધી એની માનતા જુદી જુદી છે અને એ માનતા પેલા લઈને જાય અને માનતા એની સફળતા, એટલે એ સફળતાના પ્રમાણમાં માનતા પૂરણ કરવા આવે છે.
બરાબર.
કોઈ પણ સ્વયંસેવકો અને સ્વયંભૂ બાપાના નંદી બાપા બેઠેલા છે પહેલે.
એવી હા, એ તો
બાકી કાંઈ આપણે બહારથી મૂર્તિ લાવીને પ્રતિષ્ઠા એમ પ્રતિષ્ઠા નથી કરેલી, પણ સ્વયંભૂ બેઠા છે.
સ્વયં
કે આ ઘણું જૂના પુરાત અને શ્રી કૃષ્ણ સુદામાજીની હાજરીમાં પ્રતિષ્ઠા કરી લોકમુખે તેમજ ભારતના જૂના પુરાતમાં કહેવાય.
એમનું બોર્ડ છે. હા, જે હું બોલ્યો એ દેવા નીકળશે કે શ્રી કૃષ્ણ કુમાર સિંહ શ્રી નીલકંઠ સાંઢીડા મહાદેવ આ ઘણા જૂના પુરાતન શ્રી કૃષ્ણ ભગવાનના વરદસ્તે સુદામાજીની હાજરીમાં પ્રતિષ્ઠા વિધિ કર્યા લોકમુખે તેમજ બારોટના જૂના પુરતના ચોપડા ઉપર તે કહેવાય છે. અને તેમના ગુરુભાઈ કે સંદીપ ઋષિ બાપુ, તેમની સમાધિ પણ અહીંયા છે. અને સ્વયંભૂ લિંગ નીલકંઠ મહાદેવ.
પેલા મંદિર આ
5,000 થી 5,500, 5,000 થી 5,500 વર્ષ જૂનું.
અહીંના થાબડી પેંડા આખા ગુજરાતમાં પ્રખ્યાત છે. અમે અત્યારે દર્શન કરી લીધા છે અને અહીંયા બાજુમાં જે તળાવ આવેલું છે ત્યાં નાનો એવો ધોધ આવેલો છે, એ તમને હવે બતાવીએ. અહીં જે ધોધ આવેલો છે એ મંદિરની બાજુમાં જ છે, એટલે ચાલતા પણ તમે આવી શકો. હવે અહીંનો વ્યૂ તમને બતાવીએ.
શનિ રવિની રજામાં ઘણા લોકો અહીંયા ફરવા આવે છે.
તો આ બ્લોગને આપણે અંત આપીએ છીએ અને ભાવનગરના કોઈ પ્લેસના નવા બ્લોગ સાથે આપણે મળશું.
તો આ વિડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.
તો દરેકને મહાદેવ અને જય દ્વારકાધીશ.
મહાદેવને જય.